જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ટુકડો તમે ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કન્ડિશન પણ સારી છે, કલર પણ સારો છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલની આ સ્વિફ્ટ ટુકડો છે. કિંમત એક લાખ ત્રીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીનો વીમો ચાલુ છે, પીયુસી પણ ચાલુ, પાર્સિંગ પણ ચાલુ છે. આ ગાડીના બધા જ કાગળિયા ઓકે છે તેવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આખી ગાડી તમને ઓરિજિનલ જોવા મળશે. આ સ્વિફ્ટ વીડીઆઈ ટુકડો ડીઝલ ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ગાડીની કન્ડિશન પણ એકદમ સારી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડીની અંદર પાવર વિન્ડો જોવા મળશે એવું આ ગાડીના માલિક જણાવે છે. વધુ માહિતી માટે તમારે ભૌતિકભાઈ કસોટિયાનો કોન્ટેક કરવાનો રહેશે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તેને તમે ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.